રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા નિમિત્તે કિશોરીએ બાર કલાકમાં રામના ફોટાવાળી રંગોળી બનાવી. સ્ટોરી બાય દર્શન મહેતા, ભુજ, કચ્છ, Maa News.
નમસ્કાર દર્શક મિત્રો, Maa News Liveમાં આપનું સ્વાગત છે. હું છું દર્શન મહેતા. મિત્રો, જે રીતે વાત કરવામાં આવે છે, આજે બાવીસમી જાન્યુઆરી એટલે અયોધ્યા મધ્યે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ. જે રીતે વાત કરીએ તો સમગ્ર ભારત આજે દિવાળી નહીં પણ મહાદિવાળીનું પર્વ મનાવી રહ્યું છે. તેવામાં ઘેર ઘેર રામ ભગવાનની ધજા છે, રોશની છે, દીપમાળા છે અને ખાસ કરીને રંગોળીઓ પણ લોકો ઉત્સાહપૂર્વક મનાવી રહ્યા છે. તો અત્યારે આપણે નવી રાવલવાડી તરફની એક રંગોળી છે અદ્ભુત, જે આપ જોઈ રહ્યો જોઈ રહ્યા છો વિડીયોમાં. તો ભગવાન રામનું અદ્ભુત દ્રશ્ય રંગોળીમાં આપ જોઈ રહ્યા છો. તો વાત કરીએ, શું નામ આપનું?
મારું નામ ધ્યાના કિંતુરભાઈ છાયા છે. હું માતૃછાયા વિદ્યાલયમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું.
આ રંગોળી તમે જે બનાવી છે એ કઈ રીતે બનાવી છે ને કેટલા દિવસ આ રંગોળીને બનાવ બનાવવામાં લાગ્યા છે?
આ અત્યારે તો દિવાળીનો સમય નથી, પરંતુ આમાં આ સમયમાં કલર મળવા પણ મુશ્કેલ છે અને કલરની શોર્ટેજમાં પણ રંગોળી બનાવી અને બાર કલાકની મહેનતમાં પણ આવી ભાવભરી રંગોળી બનાવી એ પણ આ રામનો જ ચમત્કાર છે.
આ રંગોળી બનાવતા તમને કેટલા દિવસ લાગ્યા છે
માત્ર બાર જ કલાક લાગ્યા છે.
ને ઉત્સાહ કેવો છે? શું કહેવા માગશો આજના દિવસે?
આજના દિવસે ઉત્સાહ એ જ છે કે તમે ગીત સાંભળ્યું જ હશે કે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. તો મારામાં પણ આ જ ઉત્સાહ છે અને મેં આ ઉત્સાહ મારા રંગોળી પ્રત્યે દેખાડ્યો છે. તો મારું પણ એવું જ છે કે ભારતનું દરેક બાળક આ રીતના ઉત્સાહ દેખાડે.
મિત્રો, આપણે જોયું કે આ નાના બાળકે જે રંગોળી બનાવી છે, ફક્ત બાર કલાકમાં જ આ રંગોળી, અદ્ભુત રંગોળી બનાવી છે, તો અભિનંદનને પાત્ર છે. અભિનંદન આપને. જય શ્રી રામ.
જય શ્રી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.